ધારી તાલુકાના ગોપાલ ગ્રામ મુકામે આવેલ શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે છલાલા પોલીસ દ્વારા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ રાઠોડ તેમજ પોલીસ કોન્સ્ટેબલ સહેનાજ બેન દ્વારા એસપીસી પરેડ કરવામાં આવી તેમજ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલી દ્વારા શાળાના અંદાજીત એકસો પચાસ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓને ફાયર ટીમ અમરેલી દ્વારા ફાયર અવેરનેસની ટ્રેનિંગ આપવામાં આવેલ જેમાં વિદ્યાર્થીઓને આગની ઘટના બને ત્યારે શું પગલાં લેવા

એક ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ ટ્રેનિંગ અંતર્ગત ગુજરાત પોલીસ વિભાગ દ્વારા એસપીજીની તાલીમ તેમજ ફાયર વિભાગ દ્વારા ફાયર રિલેટેડ સેફ્ટી મેજર્સ કેવી રીતના લેવા જોઈએ આગ લાગે ત્યારે શું કરવું જોઈએ આગ લાગે પછીની પરિસ્થિતિની અંદર શું કરવું જોઈએ આ વિષય પર વિવિધ પ્રકારની તાલીમ આપી અને તે લોકોને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં આવ્યું હતું પ્રકારનું હતું આજે અમારે ત્યાં ઓપી અંદર ફાયર સેફટીની ટ્રેનિંગ આપવામાં આવી એમાં જિલ્લા અધિકારી ફાયર સેફ્ટીના મુખ્ય અધિકારી ગઢવી સાહેબ પધારેલા હતા સાથે સાથે આસિસ્ટન્ટ અધિકારી શ્રી હરેશભાઈ અને એમની આખી ટીમ એમના વાહન સાથે અહીંયા પધારેલી હતી પહેલા અમારી ઓપી ચાટકિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર બધા બાળકોને દરેક પ્રકારના ડેમો બતાવી અને જે બોટલો છે એ કઈ રીતે આપણે વાપરી શકીએ અને આગ લાગી ત્યારે કઈ રીતે આપણે આગ બુઝાવવા માટે શું કરી શકીએ એના માટેનો ડેમો પણ આપ્યો અને થિયરિકલ પણ સમજાવવામાં આવ્યું ત્યારબાદ એ દરેક વસ્તુ સમજાવ્યા બાદ અમારું અહીંયા ઓગીચા ટકા હાઈસ્કૂલનું સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ છે ત્યાં અહીંયા એ વાહન દ્વારા કઈ રીતે બાળકોને અગ્નિ છે એ શામ અગ્નિશામક છે એના દ્વારા કઈ રીતે અગ્નિ બુઝાવવામાં આવે છે એ પ્રેક્ટિકલ કરી અને બતાવવામાં આવ્યું અને જે પાણીનો છંટકાવ કરી અને કઈ રીતે આગ બુઝાવવામાં આવે છે અને કેટલા દૂર સુધી એ પાણી જઈ શકે છે એ અહીંની આખી ટીમ જે છે ફાયર સેફ્ટી ટીમ એ લોકોએ અહીંયા આવી અને એનું પ્રદર્શન કર્યું અને બાળકોને નિદર્શન દ્વારા સમજાવવામાં આવ્યું જે અમને ખૂબ આજે બાળકોને ખૂબ મજા આવી મજાની સાથે સાથે ઘણું બધું નોલેજ બાળકોને મળ્યું તો એ બદલ હું ગઢવી સાહેબ અને હરેશ સાહેબ ખૂબ મોબી ચાટકે પરિવાર આભાર આગળ